દેશમાં વધી રહેલી મોંઘવારી અને રોજગારી છીનવાઈ જવાની અનેક લોકો આર્થિક સંકળામણ અનુભવી રહ્યા છે, ત્યારે કેટલાક લોકો ધર્મના નામે લડી રહ્યા છે. તો હાલમાં ચાલી રહેલી મંદીને લઈને આર્થિક સંકળામણથી પસાર થઈ રહેલા નવયુવાને આપઘાત કરી લેતા માતાએ એકના એક પુત્રને ગુમાવતા શોકમાં ગરકાવ થઈ જવા પામી છે. એક તરફ દેશમાં મોંઘવારી આસમાને પહોંચી રહી છે, તો બીજી તરફ મંદીના કારણે લોકો રોજગાર વગરના અને નોકરી ધંધા વગરના થઈ રહ્યા છે, જેને લઈને આર્થિક સંકળામણથી લોકોને પસાર થવું પડી રહ્યો છે. જોકે આવી કારમી સમસ્યા વચ્ચે પણ આજે કેટલાક લોકો ધર્મના નામે ધતિંગ કરી લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. તે સુરતની ઓળખ સમાને સુરત દેશને દેશ અને દુનિયામાં નામ અપાવનાર હીરા ઉદ્યોગમાં આવેલી મંદીએ અનેકના ભોગ લીધા છે, તો વધુ એક યુવાને આપઘાત કર્યો છે. વાત એમ છે કે સુરતના પાલનપુર વિસ્તારમાં આવેલા રામદેવ સોસાયટીમાં રહેતા અને ડાયમંડ કંપનીમાં નોકરી કરનાર સંજય નામના યુવાને આર્થિક સંકળામણથી કંટાળી આપઘાત કરી લીધો છે. યુવાનના પિતાને ભાઈનું અગાઉ અવસાન થયું હોય, માતા સાથે યુવાન એકલો રહેતો હતો અને ડાયમંડ કંપનીમાં નોકરી કરી પોતાનું અને પોતાનું ભરણ પોષણ કરતો હતો. જોકે હવે યુવાને આપઘાત કરી લેતા માતાએ એકનો એક સહારો અને એકનો એક પુત્ર ગુમાવી દીધો છે, જેને લઈને માતા શોકમાં ગરકાવ થઈ ગઈ છે. હાલ તો યુવાનના આપઘાતને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G twenty news.